એ જો હું તારું નોમ લઈને ફરો હું તો રાતમાં, નથી રાખી કમીમાં તમે કોઈ વાતમાં.
ના પૈસા ભાઈ, એ પૈસા ભાઈ,
એ બાબુ આવો.
શું કરો છો?
આ તમાકુ થોડું નેદમણ થઈ ગયું હે કે તે કાઢું.
તમાકુ તો સારી થઈ હો.
તમાકુ હારી થઈ ને આમાં ખાતર નાખીને પાઈ દેવી. આ બે દાડા કીધું પટાઈ દઉં
મેં તો શું છે ખબર, જાણું જાણું કોઈ જ નોકરી સારું.
અને એનું ને એનું થતું ને થતું ગોદાઈ જાય કે.
પૈસા ભાઈ,
આવો આવો.
તમે જોણી કોઈ
ના હું
તમારા વેવાઈને અટેક આવ્યું આજ સવારે ચાર વાગે.
અંબાલાલ ને
અંબાલાલને રાત સવારે ચાર વાગે અટેક આવ્યું ને તે વડનગર સિવિલમાં લઈ ગયા.
ના હોય
ઓવે,
તો મારા તો કોઈ સમાચાર આયા જ નહીં.
અરે એકસો આઠ બોલાવીને લઈ ગયા હતા સિવિલમાં. પાછા થોડું હરખું થયું, દવા બવા અંજી છે કર્યું ને ઘેર લાયા.
લાયા કે?
ઘેર લાયા ને
અરે અરે, તો સારું, ખબર લેવા તો જવું પડશે.
જવું જ પડશે ને.
મારે થોડું કોમ હતું ખેતરમાં બધું.
એટલે આ કોમ પડી મેલવું પડે. સંબંધી મોદો થયો એ નહીં જોવાનું, કોમ તો કાલે થાય. આપણો સંબંધી છે, વેવાઈ છે.
ડોહા લે પાણી.
હા
આવો બાબા.
એ આવો આવો.
બાબુભાઈ તો આયા, પણ આમાં સમાચાર લઈને આયા હું.
આના સમાચાર.
અંબાલાલ ના અટક આવ્યું સવારે ચાર વાગે.
હા હા ચારો. ઓ બાપા, તે કેવું હવે?
તાણ
અત્યારે તો સારું છે, ઘેર લાયા છે, પણ બોલાવા જવું પડે ને.
જવું તો પડશે ને.
વેવાઈ છે એટલે બોલો, ઘેર લાવી દીધા.
ઘેર લાવી દીધા? ક્યારે જવું ડોહા? તે
અત્યારે જવું જ પડશે કે. એક કામ કરો, તે ઘેર પકતા તો અમે ચાર પૂળો કરીને તમારા ઘેર આવીએ સીધા નહીં ધોઈ.
કેટલા વાગે આવો?
હાલ જ.
અડધો કલાકમાં પહોંચી. હેડો
હા, જલ્દી આવજો.
હા ના હોય તો રિક્ષા બિક્ષા કરીને જતા આવીએ.
હા હા, જઈ આવીએ, જઈ આવીએ.
લે હેડો, મૂકો કોમ તાણ, ઘેર જઈએ સીધો.
અમુક કીધું વળી આટલું કોમ પટી જાય, પણ આ શું પટે ભાઈ બાપડાને આમાં અટક આવી એટલે
ઓય ચો મેલશો પાવડું? સાઈડમાં મૂકો કે રસ્તા વચ્ચે મેલો?
કોક પડ્યું તો કોણ લઈ જાય.
ઓય તો સવારે પાંચ વાગે વહેલા દુખાવો પડે, ઘેર લાવી દીધા. રજા આલી તરત આલી દીધી હતી તો. હા હારું હારું હારું.
આ કોને ફોન કર્યો?
માં આનો ફોન હતો.
તો જો તો કહું કે ફોન કર્યું કોકને હેરાન કરવા,
હવે ફોન ઈવાનો આવ્યો તો કેવું તો પડે, તો બધાને ખબર પડી જ જઈ હતી.
પણ હગવાલું કે ખાલી ખોટી યોને હેરાન કરી.
એ તો અમારે તો પોકી જાય બધા,
એ સમાચાર પકડાઈ દીધા કે પોકી ગયા?
પોકી જાય. ફોન આવે છે મારા પર તે કી સારું થયું તાર બાપાને મૂકી દો, સારું ચાલતો
એ કહે કે હા કમ્પ્લીટ થઈ ગયું કે હરખું.
કહી દીધું. અને બીડીઓ બીડીઓ પીવાનું ઓછી રાખો, ડોક્ટરે નાખી દીધી.
હું તો બીજો બીજો ઓછું કરી નાખ્યું બધું.
ઓ શું કરી નાખ્યું? ત્રણ ચાર ઘડીઓ તો તોણી તો દારાની.
બીડીએ તો કોઈ થતું નહીં યાર. રાતે ઘી ખાઈ ગયો તો દોઢ કિલો જેવું ઘી ને ગોળ ખાઈ ગયો તો ને બાજરીનો રોટલો કટ આટલો આખો હતો ને ઘી વધારે પડ્યું એટલે એમાં એવું થઈ ગયું.
ઓ જી ખાઈ ગયો તો ઓ શું કા? પણ ડોક્ટરે કીધું છે ચોપડું નહીં ખાવાની વાત તો કરી છે ડોક્ટરે તમને.
એ તો ડૉક્ટર કે ડૉક્ટર બીજું કરે થોડું.
લ્યો નાખો માં બાર સળગાવ.
હા,
બીજે બીજું એસપી રાખો મેં સલામ બોલો નાખી દો ના હોય તો.
નહીં, ઘરમાં તો બધું જતું રહ્યું, ફેંકી માર્યું. સવારે પાંચ વાગે પેલું કરી નાખ્યું.
લ્યો હું આવું પેલા પોણી વાળો તમાકુમાંથી જતા આવું.
એ હા હા.
હો.
હમ.
ડોશી ડોમરો તો જે તને દેખાતો નહીં હવારોનો.
જ્યો હશે ગમો ગમો ચોક ફરતો હશે.
એ પતંગ પતંગ કરીને આખો દાડો ટીચા ટીચા કરે છે. કાલે પેલા થોભલા ઉપર ચડી ગયો તો પતંગ પાડવા કે.
કોમ છે તમારે? હું ફર્યા કરતો ઘેર રહેતો અમાયણો કરે ખોટી ખોટી.
અલી પણ એને વહેલી ઉતરણ આવી જઈ છે. અરે તું ફટાફટ તૈયાર થવા કર, મોડું થાય.
કોમ તો પતા દે, હું હું મૂકીને જતું રહેવું છે.
ઉતા કરો, હમણાં પેલા બાબુલાલ વાટ જોઈ રહ્યા છે.
હા ભાઈ, આવો પાંચ મિનિટ.
હું તૈયાર થઈ ગયો ને રી રાગ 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 પાલર. મારા બેટા કમ્પ્લીટ વાતો કર્યો તો એ શું હમણાં
બાપા.
કઈ જતો લે?
હા, આ હોય તો પેલો પતંગ જોયો હતો. હું કહું, વીસ રૂપિયા જો જો વીસ રૂપિયા
શું કરવા વીસ રૂપિયા તારા?
કોમ છે?
શું કોમ છે?
હા, પેલો એ લાગુ પેલો પતંગ ના પતંગ પતંગ
હજી ઉતરણ આવી ગઈ તારા?
તાના
સોનું મારું કોમ કરે. એ વીસ રૂપિયા નહીં હોય, તારે મહેમાન ગતિ જવું છે.
લાવ હાલો માં આજે વીસ રૂપિયા હતો પતંગ લાવો પતંગ.
નહીં, વીસ રૂપિયા ચોહી લાવવાના તારા રોજ હવાર પડે વીસ રૂપિયા.
વીસ વીસ રૂપિયા નહીં તો મહેમાન ગતિ જવાનું હોય, બકાવ ના કર.
ચો જતો તું?
એ બધો આ બા તો હતો ગલ્લે બાજુ હતો.
પડી પડીને ભાજો બાજે તો એના ઉપર માર માર કરે જો, ધ્યાન રાખજે.
અરે બાપા, તમે તો આલ્યા બેવમ પતિ.
હવે આપણે તારા મોટા ભાઈના હારી જઈએ છીએ, એ ભાઈ બીમાર પડ્યા હોય તે ખબર કાઢવા જઈએ.
હા, હું આવું. હું આવું હું આવું
હું આવું
ઈ તારું હું કોમ?
બેટા, હું આવું.
તો એ નહીં આપું લે, ઘેર રહેતી.
ઈ વિવોમ નહીં જતા ખબર કાઢવા જઈએ. બેહી જા, બેહી જા સોનો મન પેટના ચાર નાખી દેજે, મેં પાઈ દીધી હે.
લે પેલું વાગજે.
આ રહ્યો ઘેર વાંકવું શું કરવા છો?
વીસ વીસ રૂપિયા આવો.
હા
અલે નહીં વીસ રૂપિયા.
આ પેલા લાભાઈ પતંગ લાભાઈ.
અલે આ પૈસા ભાઈ તમારું ઠેકાણું છે કે નહીં યાર? હું એક કલાકથી રાહ જોઈને બેસી રહ્યો છું ઘેર.
અલે આ બાબુ આવો. આ આ હેડી એટલી વાત. ચાલો હેડજો.
હવે કોમ હોય કે ઘરના બેસે બેસે પવારી પછી અમારે તો આનું ધ્યાન નહીં, ચેતર છે મરી જાય.
એ તો પણ આપણે બોલાઈને પછી પાછા આવીએ પછી કોમ કરાય.
શું ચો વિચારીને બોલ.
એ તું હોર રાખજે ઘરની.
હા હા, હું રાખું તો ઠીક.
આ શું સરસ છે.
એ મારા બેટો લે હેડો હેડો, મોડું
એ તો પતંગ પતંગ કરે. લે હેડજો, હેડો
લે હેડજો,
થાય.
મોડું થાય હેડો.
મોડું કરો ખોટું.
હા પરવીન કાકા, ઓ હેતરમાં જ છું. ઓ તમે પીરે એટલે લાઈન બદલી દો. હા હારું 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 હારું. હે તમે હે તમે જો. હા
ભાઈ વારી દીધું પોણી.
તમે એવું કાયા પાછા હોય?
આ તો ઘેર કંટાળો આવતો તો જોવાય આવ્યો ખેતરમાં.
એ ઘેર હુઈ રહેતા તો ખબર તો હવારે દવા લઈને આવ્યો છું, પાછા લઈને ના આવવા પડશે.
કોઈ ના થાય, ઘેર કંટાળો એવી હોય આવ્યો બહુ.
ઘેર તો છો હું ઊંઘી રહેજો ખાટલામાં.
અરે તો પાણી જોજે, હરખું હરી રહેજે પણ.
હજી પાછી જીભ ભરાઈ રહ્યો છે, એ બધું કરી દઉં છું, તો ઘેર ઊંઘી જો છો.
એ તો મારે જોવું પડે ને.
આમ તમે હોય તમારા હિતમાં આવવાનું તે બધું કરી દે તો હું કોમ છો.
આ તો હરખું પાણી વાળી દેજો ને પેલી પારી હરખી કરી દેજો તો.
હા જોડો હો, એ તો બધું કરું છું, મને ખબર પડે છે. જો જેનો નહીં ઊંઘી રહો, કોઈ આપવું નહીં. આ પેલી પેલી તો તોદર તો થોડો ઘેર લેતા જજો.
એ હા હા.
હા ફરી ગયું છે ગુ
ના ભાઈ,
તાની શું ઉપર્યા છો?
આ તમાકુ જોવા જવું
ઈ તમાકુ નહીં જોવી, ઘેર જતા રહો. ખબર તો હમણાં હવારે તો દવાખાને લઈ ગયો તમને હું.
પણ જોતા હોય તો સારું હતું.
નહીં જોઈ ગયો ઘેર જોઈ તો પછી તૈયાર થોડી આવજો, કમ્પ્લીટ થાય હો.
હા
હાલ કોઈ કરવું નહીં, આપણે જોવું નહીં.
હા
પેલા તબિયત સારી થવા દો, શાંતિ ઘેર જઈને હુઈ જો.
હા હા.
ખાલી ખોટા હું હેરાન કર કર કરો છો, ખબર પડતી નહીં પછી.
બાબુભાઈ, વેવાઈ કરા ને બીડીઓ મેલતા નહીં.
હા,
આ વ્યસન બંધ કરી દો ને તો હમણાં બધું સારું થઈ જાય. એના લીધે અટક ને બટક આવે બધું.
ઠૂંઠે ઠૂંઠું પચાસ ઠોક. હા
બાબુભાઈ, આ કયું ઘાસ છે?
હા, પછી હવે આ શેલડિયું ઘાસ છે, શેલડિયું ઘાસ
શેલડિયું ઘાસ? હા, કેવું આવે તે ભેંસો ખાવામાં?
તમે વાઢ્યામાં થાકો, એક એક બે ત્રણ ધરસો વાઢો ને એટલે ભારો થઈ જાય.
શું વાત કરો, મારા બે ત્રણ પાળીઓ પડી રહી છે, મેળાવા તો હાર્યું સોંપવું છે. બિયારણ મળશે?
આ તો ઉનાળામાં શું ને ઘણું ઓઠા કાપી કાપીને જમીનમાં ઘાલો ને ચોટી જાય, દંડકા ચાલવાના આવવાનું.
ડણકા
તો
આ કેટલા વર્ષ સુધી ચાલે?
આ તો ગાંઠ આવે તો ચાર પાંચ વર અને વાઢામાં થાકો, બેસો ખાધામાં થાકે, મસ્ત મજા આવી જાય તો યાર.
શું વાત કરો, મસ્ત છે પણ હો.
વેવાઈને ફોન કર્યો તો તમે?
અરે આ ના આવે, એને ફોન કરવાનો તો ભૂલી ગયો.
કોઈ નહીં, દેવરાજજીને ફોન કરી દો. જમીને કે એટલે ચોય આકા પાસા ના થાય.
તો ઉભા રહેજો, ફોન કરવો જરૂરી એવું કેવો બાબુ.
એ ભલા આદમી મોડું કર્યું પાછા એ ભાઈ ફોન પેલો કરી દેવાય
ઉભા રહો ફોન.
કરજો.
હું તો અંબુબા ગયો,
હા,
કોઈક બીમાર પડ્યા હતા, શું થયું તે?
ઓહો, કોઈને થોડું દુખાતું હતું.
છાતીમાં દુખાતું હતું?
ઓહો, સાથે દુખાતું હતું.
એવું તો હે ને દુખાતું હતું એમને
કોઈ નહીં, ખાવામાં એવું આવ્યું હતું.
તે દવાખાને જઈને આયા?
હા,
જયા
બોલો દેવા કે
બસ જઈએ રે.
શાંતિ છે? હેતમ હેતમ નતો લે હમણાં તો
આ પોણી વાળા જો તો પણ મારો ને આવશે ને
એવું તો બીમાર પડ્યા, હું જતો હેતમ ખબર લેતો જાઉં.
કિલો જી પી ગયા છે રાતી તાણ
કિલો જી પી યાર તમે પીવાય યાર અંબુભાઈ એટલું બધું જી
કશું ના કહેવાય, બે લીધો તો હું કે વધારે ખાઈ ગયો ઓછું પડે.
પણ કે બીમાર પડે એમને બીમાર જ પડે કે એટલું બધું જી ના પીવાય.
ખબર પડતી નહીં કોઈ. અરે થોડું થોડું કઈ ચાલે છે, એકદમ પીવા જઈએ તો બુટલો બુટલો મારો થઈ જાય.
છાતીમાં દુખાય. ઘણો ટાઈમ હું જવું હેતમ જવું તો દેવા મારે.
તું જેમ પાછો આવે ભાઈ, પેલો તો પાણી નહીં વળતું.
મારો ને આવું ખબર લેવા. હાલ તો કીધું વાપરતા નહીં હું તમે તો
બધા જ છો કહેવાને આવતું તું તાર.
કીધું નહીં. ફોન ઓમાંથી આવ્યો છે કે ખબર લેવા આવીએ છીએ, કોકને હમાસા કર્યા છીએ.
હારે ને આબા દે કાટલા બધા ઢાઢ ને પેલો અંદરથી ગોદડો લાવી પાછળ.
લાવો.
બાબુભાઈ, ચા બાપી ને અડધા કલાકમાં ફટ લઈને ઘેર આવતું રહેવાનું હો. મારા પાસે કોમ છે ઘેર.
આપણે કે હું કેમ બેસી રહેવું પડે યાર? મારે કોમ નહીં, ભેંસો ભેંસો પાવે નહીં.
હા
તમારે તો પેલો ઘેર છે ને એની ચિંતા વધારે. હળવી તો ઝાડ બાડ ઉપર ચડી જાય પતંગમાં ને પતંગમાં બળો બળો તો.
તમારે તમારે સહી આપણી તો એટલે શું કરે, પતંગ અત્યારથી અત્યારે ઉતરાણ આવી જાય.
હા, મોટો શોખ પણ એ તો કે જેવો છે.
મકઈ ભાઈ નહીં બાબુ.
છોકરાનો તો હજી પતંગની વાર થાય તો મંડી પડે છે. છોકરો શું કરીએ?
એ ભાઈ, હા
જાઓ
હમણાં
જેવી તબિયત વેવાઈ?
હારે બાજુ બેવું.
બેહો કે તમે?
ના ના, બેવું બેવું.
અરે આ ભલા આદમી, તમે તો ઊભા છો, મોદા છો ને? તમે તો મોદા છો, પછી શું ઊભું થવું પડે? બેઠા હોય તો
શું થયું તે?
કોઈ નહીં, રાતે થોડું મોડું ઊંઘ્યું દુખાવ થયો.
હા હા, ડોક્ટરે એવું કીધું.
કોઈ નહીં, સારું થઈ જશે એમ. થઈ જ ગયું આમ તો સારું, કમ્પ્લીટ આમ તો.
બરાબર. તો તમે યાર આ બીડીઓ પીઓ, બીડીઓ મેલો કે ચાલ યાર, આમાં બંધ કરી દો.
ના તો એ
હા હા
હોવા હા, પીઓ પીઓ પીઓ.
થઈ ગયો કે
આ મમ્મી કે ચાલો
હા તો અમે મને પેલા સમાચાર મળ્યા હતા, મેં જાણ્યું કે અંબાલાલને અટેક આવ્યું છે અને એકસો આઠમાં વડનગર લઈ ગયા. એટલે મેં પૈસા ભાઈને કીધું કે તમારા વેવાઈને અટેક આવ્યું છે.
મને તો ખબર જ નથી. અરે બાબુભાઈએ કીધું તાણે તાણે મને તો ખબર જ નથી.
એ હું હેડો ઊભો ઊભો ખબર લઈને આવીએ હાલ.
એ દુખાવો ઉપર જ કે રાતે જી કિલો પી ગયા.
હા,
તાન
કેટલું?
કિલો?
કિલો જી પી ગયા રાતી.
ઓ બાપરે, ગજબ કર્યો.
કિલોજી તો તમે છો કે કિલોજી પી જવાતું છે?
તાન
કિલો તો કોઈ ના કહેવાય, હું તો બે અઢી પી જતો, પણ આ તો આમ જ્યાં તું કર.
ભલા આદમી ના પીવાય. હું બે અઢી કિલો હો ગમે ના પીવાય. તમે હાથે કરીને દુઃખ લઈને બેઠા છો.
અને વિડીયો વિડીયો બંધ કરી દે બધું,
ના, બીજો બીજો બંધ થઈ ગયું.
એ બધું બંધ કરી દે વ્યસન. અને જી ના પીવાય આવી રીતે કોક દાડો અવળું થાય.
લઈએ કોકડી ગોળ ને થોડું ઘી લઈએ, પણ આટલું બધું ના પીવાય. આ તો કઈ પોણી હે.
આ તો નતા માનતા પણ ડોક્ટર કે જી પી ગયા છે.
હા,
આ તો ભૂખ લાગે તો
પણ ભૂખ લાગે તો રોટલા ક્યાં નતા, રોટલા ના ખવાય?
અમે હાથે કરીને દુઃખ.
તમે રહેવાના નહીં પાછા હો.
બા હું ચાલે તો બની.
તમે ના ના રોધો ખાઈને જો,
ના રહેવાના નહીં, ખાવા નહીં, ખાલી ચા પી નીકળી
હું નહીં પીતો.
રોધવાન કરીએ.
જઈએ. ના
ના, ઘરે ઘણું કોમ છે.
ના ના રો
મારે ભેંસો ભેંસો બધું પાવાનું હજી. હું એ મેલીને આવ્યો હું, ઈવાને કોમ પડ્યું હે.
ના ના ખાઈને બાઈને જો, વાંધો નથી.
મારાજી ના, ખાવા તો બિલકુલ નહીં રહેવાના અમે.
હું નહીં પીતો ભાઈ, ના હું નહીં પીતો, મને
ના ના લ્યો,
પીવો કે મહેમાન પીવો ચા
એસિડિટી હે.
ચોટો પીઓ પીઓ.
ના ના હું
થોડી થોડી.
ના ના લ્યો.
બાબુ પીઓ પીઓ, લઈ લઈ લઈ, પીઓ પીઓ પીઓ,
અલ્યા એસિડિટી મને ઉપડે છે, નકમ વધારે નહીં પીતો હું. ભાઈ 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 બસ બસ ભાઈ, એ દેવુબા, હા બસ.
અરે પીવો તો આબા.
તમે મને એસિડિટી ચા બંધ કરી છે.
bye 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 bye.
મને તો ડોક્ટરે ના પાડેલી.
ઈવન ડાયાબિટીસ જેવી અસર છે ને થોડી.
બસ બસ.
Even ગળપણ થોડું ઓછું રાખવાનું હાલ,
આ તો ના તો અઠ અઠ પી જાય વાત.
હો
થોડું પાળવાનું રાખો ભાઈ, એટલે હું શરીરમાં તકલીફ ના થાય.
ચા
ના ના કમ્પ્લીટ હવે જો રોટલાનું કરે.
હમ હમ રોટલા
હું ના
ખાવા નહીં રહેવાનું.
નહીં ખાવાના, ના
ખાઈ બાઈને જો.
અલ્યા ભાઈ, કોમ બધું પડી મેલીને આવ્યા છીએ, હું રોટલા ખાવાની વાતો કરો છો?
રોટલા નહીં ખાવા રહેવાના,
અમારે ઘેર કોમ નહીં હોય? પણ ના ના,
તો બધા વાર નહીં લાગે બની જાય.
ના ના,
રોટલા નહીં ખાવાના.
આ તો હું ઊભો ઊભો ખબર લઈને આવીએ ભાઈ. હવે કોકનો ઠપકો આવે કે ભાઈ મોજા હતા ને તમે ના આવ્યા, એવું થાય.
અમે આ તો સમાચાર લઈ અને કીધું નીકળીએ.
લો, હું વિહોણને મળતી આવું તને.
જલ્દી આવજે પાછી.
તમે જો બીડી તો નોમથી ના પીતા.
બંધ.
હા, બીડી ના પીવાની અને ઘી કદી આટલું ના ખવાય. આપણે એવું થાય ને ખાવાનું મન થાય ને તો શું કરવાનું, કોકડી ખોલ લેવાનો અને બે ચમચી જ ઘી લેવાય, આટલું ના પીવાય.
બીડીઓ તો અઠવાડો જબબ પીવું.
લઈ આલવાની જ નહીં યાર, હું કા લઈ આલો છો?
ઓ અઠારો પેલા રેવ બા નહીં, એના પણ બીડી લઈને તો પેલા બોરીઓ અઠો પીવા માંડ્યા કાયમ
અરે રેવા પાણી ના પાડી દેવાની કે બીડીઓ બીડીઓ ના હાલો.
પી બી ના પીવાય હોય.
પછી ભાઈ અમે હેડી છું,
આવ આવ બરો પેલા આવું
કે બીડીઓ નહીં બંધ.
ખટકો રાખજો, મારે પેલી ભેંસો પાછી કરશે મારે.
મહેમાન બેહો, પેલા મૂળા લેતા જજો ખેતરમાં જોઈએ.
તો બે હું લેતો.
નહીં લાવવામાં મેલો ચાર મૂળા ને
ના બે.
હા, લઈ જાઓ કે મહેમાન જો
બુડા રવા દે કે મૂળા ને બુડા જ છું.
અરે ભાવ બાસ.
અરે હોક આયા એ મૂળા ચો લેવા આયા, એ અમે ખબર કાઢવા આવીએ, મૂળા ચો લઈ ગઈ એવું કે બાબુભાઈ
વાસ લઈ જાઓ કે
હમ ખબર લેવા કે મૂળા ખાવા?
ના
અરે તમે ભલા
એવું આવતું નહીં કે
એ મેં જોયું ચાલ
લઈ જાઓ તો હાલ.
એ તો આડાદાર ના આવે મૂળા લેવા.
તો વાયેલા છે એટલે શું કરું કે હાલવા તો પડે કે તારે.
હેડક ડો હેડવું નહીં.
હેડું પણ પેલા જમી મૂળા લેવા ગયા, આબા દે પૈસા દે
હેડો કઈ મોડું થાય, પેલો અડવિત્રો છે કે ઘેર હું રમણ ભમણ કરતો હશે.
મારે ભેંસો પાવાની છે, ભેંસો તરસે મળતી છે બિચારી.
કોમ હોય એટલે શું કરે કે
હા, ઓમ તો હાલ તો ઠેલીમાં ઠેલીમાં લાવીને હાલ.
હા લ્યો, જમે આવી ગયા.
હેડજો હેડીએ.
લાવો મહેમાન, લો આ મૂળા લો મહેમાન.
લ્યો વેવાય તબિયત સાચવજો તાન.
લો તમે એના સાચવી વેચી વેચી લેજો. તો એવા ટાઈમે આવો, ખાવાના ટાઈમે આવો તમે. રોટલા બોટલા ખો એવા, રોટલા બોટલા ખો એવા આવો.
ખાવાના ટાઈમે તો આવીએ, તમે હોશ થઈ જાઓ એકદમ ના પછી ખાવાના ટાઈમે આવીએ છીએ, એટલે ખાઈએ એવા આવીએ.
હા, બે જણા વેચી વેચી લેજો.
હા હા લેડો આવજો તાર, અને હાચવજો શરીર પાછું તમારું. ચાલ બાબુભાઈ આવજો.
એ હા,
હાડો આવજો તારો.
એ હા, એ આવજો હો.
એ આવજો મહેમાન.
એ શરીર હાચવજો, બીડીઓ બીડીઓ પીતા ના પાછા.
ના, બંધ કરી દીધી.
હો, અને વાટો વાટો ચાય ના પીતા પાછા, તક પાછા મારો ઠપકો કાઠો પડી જાય તમને.
હા હા, મહેમાન તો બોલે કર, થોડું થોડું બીડી પી લેવાની છું. હોઠા હોઠા છોકરાને શું ખબર પડવાની.
પતંગ પાછળ દોડી દોડી હવે થાચી ના એનું ઊંઘ્યા જો ડોશી કેવા ઊંઘ્યા.
કોણ ઊંઘ્યો તાર?
લે હા મોડા મેલ દેજે ઘરમાં. હા અલી ઊભી રે લે, આ બાબુભાઈ નાલવાના ને પાછા
ચાલ દે.
બાબુભાઈ નાલ દી એટલે બે બેહું નહીં.
બે ઊભા ઊભા.
બેહું નહીં,
હા
મારે ભેંસો પાવાની.
બરાબર.
લ્યો બાબા, આ બે લઈ જાઓ મૂળા અને આ ત્રણ મૂળા.
ઉઠાય.
વેવાઈને એવું કીધું તું વેચી વેચી લેજો. બે જ હું યાર, બે મારા અને ત્રણ તમારા.
તમે બે જણો છો આમાં ઘેર ખાવા વાળા, એક એક મૂળો કઈ લે ને. અમારે તો જો કે આ છે, આ છે, અમારે બે ત્રણ જણો નહીં,
પછી ભાઈ એ નહીં જોવાનું, હગું મી બતાવ્યું મોર ભાઈ હું છું. અને મને વેવાઈને કીધું કે બે જણા હરખા લેજો, તો હરખો તો ભાગ કરવો પડે ને ભાઈ.
પણ આમાં ત્રણ રાખું તો એમાં હું વધો તમને?
અલ્યા ભાઈ મારું એમ કહેવું છે કે તમે એ વેવાઈને જે કીધું એ જ કરો, અડધા અડધા લેવાના આવે યાર,
અને હું રાખું છું યાર.
આવું ના ચાલો. પછી ભાઈ
બાઉબા તમારે તમે બા બે જણો ખાનાર છો, બે જણા તો બહુ થઈ ગયા એટલે અમારા છોકરું હોય એટલે.
મારે બેનો સવાલ નહીં, વેવાઈને કીધું હા કે ભાઈ તમે વેચી લેજો, તો વેચી લેવા પડે. બે તમારા બે મારા, પેલો ત્રીજો તો નહીં, મને તઈ ના લો.
શું થઈને લો એટલે તમે મૂળા માટે સંબંધ બગાડશે એમ
પણ તમે સંબંધ બગાડતા નહીં એક મૂળા માટે.
તમારે?
બાઉબા તમે તો હાવ ખરાબ છો, એક મૂળા માટે સંબંધ બગાડવાનો?
તમે સંબંધ બગાડે ચાલે એક મૂળા માટે, અને હું કહું છું કે ભાઈ મૂળો એક મને આલો વધારે, અગર તો ક્યાં તમે સંબંધ બગાડો છો.
પણ એક મૂળા હું જીવ ભરી રહ્યો હ.
મારે તો વેવાઈને કીધું છે ને કે અડધા અડધા વેચી લેજો, તો અડધા જ વેચવાના હે,
લ્યો લ્યો લઈ જજો.
બધા જ પાર આવે, લઈ જાઓ મને ખાવા.
લ્યો આમાં નહીં ખાવા, લઈ જાઓ, લઈ જાઓ, લઈ જાઓ બધા. જો
બધા નહીં લેવા મારે. મારે તો વેવાઈને કીધું ને એ જ કરવાનું છે.
હાવ માણસ આ તો
ખરાબ માણસ છું, એક મૂળા દોસ્તી.
શું થાય મારી?
તમને વેવાઈને કીધું હે બે મારા બે તમારા, લ્યો.
અધૂરો જીવ છે, હાવ અધૂરો જીવ બાઉબા તમારો તો.
આ શું મોર ભાઈ યાર ડોશી
ઉતારોથી નાટક ચાલુ કર્યો, આ વિવમ કેટલો નાટક કરશે વિચારી લ્યો.
જોન લઈને જાઓ એટલે છે કે ગાડીમાં બેસે કે નહીં? ખરાબ માણસ છે. થોડું ભોય ને ગેલે.
હા, બોલ નાખું છું.
ઓહો.